જો દેવ ભૂલી જતા હોય તો વસ્તી તો બચી ગાંડી ખેલી, અમને કોઈને કઈ ખબર ના પડતી.
હા દાદા.
હે
એ મારા રાપરા વાળા, આવ વખતે ને વારે વેલો તું આવજે.
રામબા
હા, બોલો.
કહું હાસુ કહી દઉં.
હા.
હે લો મારી માં આ કહેતો માત્ર બરોબર હોય તો જ આ પાડે, નક ના. નીતિ નિયમમાં હાલ્યા જજો.
વાહ દાદા.
બાકી સમજો, ધાર લઈને ન પાડી દઉં કે નકામો છે કે ભલે અભિમાન રાખતા નહીં. આ આ હું કહું હો તમને, અભિમાન રાખતા નહીં. મને કીધું ન કીધું,
નીતિ નિયમે હાલજો, અભિમાન ન કરતા.
ના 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 ના, ના ના.
મને કીધું ન કીધું નહીં. રાખ આવે ને તોય રાખવાનું, કરોડપતિ આવે ને તોય
હા હા
અહીંયા ઊભી રહેતી તમને કહું.
હા
બાકી તમને કહું ભાંગે નહીં, સમજો
વાર ન લાગે.
હે ને, હોળે હોળે જ પાછા.
હા સર.
એટલે ભાઈ આમાં એક મશરૂમ પાઈ બધા,
હા દાદા. છે દાદા.
આમાં ચામુંડા
છે દાદા.
મંગલ. તો ભાઈ આ બધા કે ત્યાં તું તું જવું ખોટું બોલે હાસું બોલે. આ તમને આમ શોખ કરીને કહી દઉં, અને મારી રજા સિવાય કોળિયું એ ગયું હોય ને તો હું દાણો આપું નહીં.
હા દાદા. હા દાદા.
હાલે ભાઈ નહીં બને જવા બતાવો.
હા દાદા.
મારી રજા વગર કોળિયું નીકળી ગયું હોય અને તમે ગમે એમ ધૂણાવો તો દાણો આપે તો બેઠો બોલા મળા.
હા દાદા. હા દાદા. હા
ભાઈ ભાઈ સાચું.
હા દાદા, થઈ ગયો દાદા નું થઈ ગયો.
તમને અનુભવ હોય છે ને હે કે નથી? હલો લે ભાઈ એક તને આપો એક બતાવો.
વેણ થયું હોલનો
બહુ સારું. હોળ તો હું બનાવો જ છે. હોળ તો મારે ગમે ત્યાં બને, હું ન બને કહેતો નહીં.
નથી. વેણ વેણ ચૌદ.
કેટલા બને? હાલે ભાઈ તારા ભાગમાં હોય તો બની જાય તો કે
વેણે વેણ
કેટલા?
આઠ.
નો બન્યો
નો
ત્યાં નહીં આવ્યો. હાલે આ બંધ છે.
નથી, હજી નથી.
છો
છ નું કહી દો દાદા, તેજમાં આવતો કહી દો તમ તારે.
હા, કહેવાય કહેવાય દાદા.
હા હા, ના ના, તેજમાં આવતો તો કહી દો. હા
તો હાલે વધાવો બને કહું લે.
કહી દો તમ તારે, અમે સાંભળવા તૈયાર જ છું. કોઈ નથી.
લે કઠણ શું
ના ના, કઠણ નથી. એક વાત ચોખ્ખી વધાવો આપો દાદા મને.
એ
હજી આપો એક છે. અહીંયા જદી માંડવો હતો દાદા આવ્યા હતા ને, તેથી મને કીધું હતું મારું કામ થઈ ગયું. દાદાએ મારું કામ થઈ ગયું.
ભૂલી ન જાય.
બોલો નહીં.
તું હજાર માઇક ને તોય હું નો આપું. સાંભળીને તને કહું, તું નો બોલતા હોય તો
ના ના, કીધું તું મને.
આ પછી હોય કઈ તૂટી ગયું.
હા, બસ એ બોલે નહીં.
મને દાદાએ કીધું હતું કે તારી સિઝનમાં તારે પાંચે પહોંચી જાય, બરોબર? મારું દેણું ચાર લાખ નું ભરાઈ ગયું એ સિઝન
વાહ દાદા વાહ.
વાહ દાદા વાહ, તારી છે બાપા.
વાંચો ને દાદા.
કીધું મને.
એ તો માર્ગે હાલે એને ખબર પડે.
હા,
આને ને તો મારા મારા માઇકતા હોય તોડું જ નકામું.
હા, ચાલુ પ્રોગ્રામ
ભલા હમણાં
વાહ દાદા વાહ.
મને કીધું
જો
ના, એમને જો
કીધું તું ચાલુ પ્રોગ્રામ
કીધું તું કીધું તું
જો દેખાડીને
મને કીધું તું કે તને સિઝનમાં પાંચે પોગાડી દઉં.
બસ દેખો તમે ગણો.
ઘણો વાંધો રમેશભાઈ ઘણા ચાલુ પ્રોગ્રામે કીધું મને દાદાએ.
એક દાણો સોયડો હોય છે દાદા.
કાણો સોટો હાલ મારી ભોલા બનો હતો.
હા દાદા હા.
હું તો બધું જાણતો
મારી માથે દેણું હતું ચાર લાખ નું ભાઈ.
સરપંચ સાથે આટલા જ મેં કીધું કહી દો ને દાદા શું
પણ દાદા કીધું ને મેં દાદા કઈ દે, પણ પછી એટલે એમને પાસે કેવડાવું દાદા.
ભલા મને તૂટે નહીં, દેખાડીને દેખાડી.
આવું કામ કર્યું હોય કહેવાય નહીં.
કીધું આપણું કામ. હા, મને કીધું તું પાંચે પોગાડ્યું જા.
ભલા મને હું બોલું નહીં બનાવું.
આ તો ભેખ, આ તો ભેખ છે ભેખ.
કદાચ આમ જો સો ફૂટના ખાડા પડ્યો હોય તો કાઢીને નીકળી જાઉં. ભલા ભલા હું ટેમ મારું ને ટેમ ઉપર કાઢીને નીકળી જાઉં ભલા મને.
હો દાદા.
પણ વાય વસ્તી ભૂલી જાય ભલા મને. સાંભળી લે,
હા, એ વાત સાચી, ભૂલી જાય.
તો એ પડે
જો દેવ ભૂલી જતા હોય વસ્તી તો બિચારી ગાંડી ખેલી. આમને કોઈને કઈ ખબર ના પડતી.
હા દાદા.
શું થાય તો અમારું તમે ધર્મ ભૂલો જ નહીં ને.
હે
અમે તો કાળા માથાના માથી ભૂલી જઈએ.
સો વર્ષે ઊભું થાય ભાઈ. તાજો દાખલો બાપો બોલો ભલે
સાચો દાખલો
થાય જ તે
અરે ભલા મને તો જ માતા પાંચ હજાર આપે.
કીધું તું મને. હા
હું ત્યાં થોભી ગયો તો
વરા નહીં થયો હોય,
છે વ્યાન દાદા.
જોઈજે હો, તું નજર કરજે દેવ છું.
છે
છે
વરા નહીં થયો
પાંચ હજાર બનાવવાની તારી માતા.
અઢાર.
છે
આ કામ કર્યું
આવો તો નવ
છે
બે.
કીધું તું કીધું
કીધું તું. હા, કીધું તું અને મારા મારા દેણું હતું તે ચાર લાખ નું ભાઈ.
દિલીપભાઈને માંડવામાં જ કીધું હતું.
ભલા માણા ચાર નહીં કદાચ કરોડ રૂપિયાનો હોય ને હું બોલ્યો હોય ને સમજો કે મેં અહીંથી કાઢો.
હા દાદા,
જય હો દાદા, જય હો.
હા, સાચું કીધું બાપુ.
એમના કા કરી ન મેં વધાવો દીધી આપ્યો હોય તને.
આપ્યો તો હા.
હે કે કીધું તાજ ને, અને કદાચ ભલા મણા પૂરું ન કરી દઉં તું તાજ ને એટલા મહિનામાં તો હું આ ચાવડો આવ્યો નતો.
કીધું તું થઈ ગયું મારે.
હતા જ દાખલા
સાચો દાખલો. હા,
બધા ભેગા હતા આપણે.
બધા હતા અને મને વધુ આપ્યો સ્ટેજ ઉપર કીધું.
હતા.
કામ થઈ ગયું.
હા.
હા.